રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં પોલીસિંગને વધુ અસરકારક અને જનસહભાગી બનાવવા માટે રાજ્યના તમામ પોલીસ મથકોમાં ઇન્ચાર્જ અધિકારીઓને પોતાના વિસ્તારમાં આવેલ તમામ ગામોના સરપંચો સાથે પરિસંવાદ યોજવાના આદેશ અંતર્ગત આજરોજ પાદરા પોલીસ મથક ખાતે વિશેષ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાદરા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચોએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં તમામ સરપંચોનું સ્વાગત કરવામાં આવ્યું અને પરિસંવાદના હેતુ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પરિસંવાદ પાદરા પોલીસ મથકના પીએસઆઈ આરસી ધુમર સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ જાગૃતિ, મહિલાઓની સુરક્ષા, ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ સરપંચોને અપીલ કરી કે તેઓ પોતાના વિસ્તારમાં લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન, સાયબર ગુનાથી બચવા માટે સાવચેતી અને સામાજિક સુખાકારી માટે સહકાર આપે. સરપંચોએ પણ ગામ સ્તરે જાગૃતિ અભિયાન ચલાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન મુકામે સરપંચોની મિટિંગ બોલાવવામાં આવી હતી. એ મિટિંગમાં સૌથી પહેલાં તો સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. તદુપરાંત અત્યારે જે ગામડા, અંતરિયાળ ગામડામાં જે સાયબર ક્રાઇમ વધુ ને વધુ બની રહ્યા, જે લોકો ભોગ બની રહ્યા છે, એ લોકોને કેવી રીતે એ સાયબર ક્રાઇમથી બચે એની પણ આજ રોજ જાણકારી આપવામાં આવી અને ટ્રાફિકોના નિયમો ગામના લોકોને પાળવા એ પણ એના માટે પણ જરૂરી સૂચના આપવામાં આવી છે.
પાદરા પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબે અને સ્ટાફે અહીંયા ટ્રાફિક અવેરનેસ માટે આપણને માહિતી આપી છે. ટ્રાફિકનો નિયમનો ભંગ ન કરવો, રોંગ સાઈડ ના જવું, હેલ્મેટ યુઝ કરવો અને પોલીસને સાથ સહકાર આપવો. રજનીભાઈ બારોટ સાહેબ, પીઆઈ સાહેબ, એ લોકો બધાએ સરપંચશ્રીઓને બોલાવીને બધાને સમજાયા છે અને આપણને ગામમાં સમજાવાય, પબ્લિકને સમજાવી એ રીતે આપણને નિવેદન કરેલું છે.
હું એકલબારા ગામનો સરપંચ ધનજીભાઈ પઢિયાર. આજરોજ પાદરા પોલીસ સ્ટેશન ખાતે સાહેબશ્રી તરફથી એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે આ સાયબર ક્રાઇમમાં નંબર આપણને બધાને આપેલા જ છે અને એની અંદરથી કોઈનો ખોટો ઓટીપી આવે તો આપણે એને જવાબ નહીં કરવો, આધાર કાર્ડ નંબર નહીં આપવો, ખોટી રીતે આપણા રૂપિયા લોકો ઉપાડી લે એના માટેનું એક સુંદર આયોજન કર્યું હતું અને બધા પાદરા તાલુકાના સરપંચશ્રીઓને આમંત્રણ કરીને માર્ગદર્શન એમને પૂરું પાડેલું હતું.
રોજ પાદરા પોલીસ સ્ટેશને માર્ગ સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ વિશે માહિતી માટે અલગ અલગ ગામના, મતલબ પાદરા તાલુકાના બધા સરપંચોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી 40થી 45 સરપંચો હાજર રહ્યા હતા. તેમજ પીએસઆઈ સી ધુમ્મડ સાહેબે સાયબર ફ્રોડ વિશે સારી એવી માહિતી આપી છે. તેમજ માહિતી પછી એમને એવી બી જવાબદારી, એવી બી બાહેધરી આપી છે કે આગામી 6 મહિના સુધીમાં અમે અલગથી સાયબર ફ્રોડ, ડીજી સાહેબના આદેશ મુજબ અલગથી દરેક જગ્યાએ, દરેક તાલુકામાં સાયબર ફ્રોડના અલગથી પોલીસ સ્ટેશન ચાલુ કરવાના છે. જેથી અત્યારે જે બહુ સાયબર ફ્રોડ, મતલબ બહુ જ સાયબર ફ્રોડ એટલે બહુ મોટો અત્યારે ક્રાઇમ બની ગયો છે, તો એના પરથી ડીજી સાહેબના પૂરતું ધ્યાન આપીને અલગથી પોલીસ સ્ટેશન બનાવવાના છે, જેથી સાયબરના ગુના અટકશે. તેમજ માર્ગ સુરક્ષા સલામતી વિશે બી માહિતી આપી હતી.